Moment જ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે. અને હા, એડમિશન લીધા પછી 4 દિવસ સુધી જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો.
આમ તો ધૂળેટી એટલે રંગોનું પર્વ, પણ મહેસાણા જિલ્લાના વિસનગર શહેરમાં ધૂળેટી રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવવામાં આવે છે. આ શહેરમાં છેલ્લા 120 વર્ષથી આ પરંપરા ચાલી આવે છે. વિસનગરમાં ધૂળેટીના દિવસે એકબીજાને રંગો નહીં પણ ખાસડા મારવામાં આવે છે, જેને વિસનગરના લોકો ખાસડા યુદ્ધ તરીકે ઓળખે છે. અને કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જેને ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે. જો કે હવે સમય જતાં આ ઉજવણીમાં ખાસડાનું સ્થાન રીંગણા, બટાકા અને સડી ગયેલા ટામેટાએ લઈ લીધું છે. અલબત્ત આજે પણ આ શહેરના લોકોએ આ વર્ષો જૂની પરંપરાને સાચવી રાખી છે. વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીના દિવસે 150 વર્ષથી ખાસડા યુદ્ધની ઉજવણી કરવાની પરંપરા ચાલી આવે છે. જો કે હવે ખાસડાનું સ્થાન શાકભાજીએ લીધું છે અને વિસનગરના મંડી બજાર વિસ્તારમાં ધૂળેટીની વહેલી સવારે ઉત્તર વિભાગના વસતા મોદી, ઠાકોર, પટેલ સમાજના લોકોનું તેમજ દક્ષિણ વિભાગમાં વસતા બ્રાહ્મણો, કંસારા અને વાણિયા તેમજ પટેલ સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને બંને જૂથોએ સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરતા યુદ્ધ જેવો માહોલ રચાય છે. ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથે સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરે છે. Reporter Prakash Soni, Visnagar. Location Visnagar.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. Divyen Soni, mobile number 99049 20321.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.